મારું નામ ડૉક્ટર હાર્દિક મહેતા છે અને હું ડેઝિગ્નેટેડ ઓફિસ તરીકે તરીકે ફૂડ ડિપાર્ટમેન્ટની અંદર જે છે સર્વિસ કરું છું. હાલ જે છે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો ઉનાળાની શરૂઆત થતાની સાથે જ જે છે મસાલાની સિઝન પણ શરૂ થઈ જતી હોય છે. તો ત્યારે રાજકોટની અંદર જે છે નાની મોટી ઘણી બધી મસાલા માર્કેટો જે છે એ ખુલતી હોય છે આ ત્રણ મહિનાની સિઝનની અંદર. તો હાલ જે છે નાના મવા સર્કલ પાસે જે શ્રીરામ મસાલા માર્કેટ છે તેની અંદર ફૂડ અને આરોગ્યની ટીમ દ્વારા જે છે સઘન ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે અને તેમની સાથે જે છે ફૂડ ટેસ્ટિંગ વાન દ્વારા પણ પ્રાઇમરી ટેસ્ટિંગ પણ કરવામાં આવી રહ્યું છે. અને આપ જોઈ શકો છો કે આ મસાલા માર્કેટની અંદર જે છે અંદાજે અંદાજે અલગ અલગ જે છે અનાજ, કઠોળ, મસાલા અને મરચાના ત્રીસેક જેવા જે સ્ટોલ આવેલા છે. બધા જ સ્ટોલની અંદર જે છે ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે અને બધા જ સ્ટોલમાંથી અલગ અલગ જે છે અનાજ, કઠોળ, મસાલા અને મરચાના જે છે સેમ્પલ લઈ તેને બરોડા લેબોરેટરી પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવશે.
આગળ પૃથ્થકરણમાં ફેલ થાય તો?
હા, આપણે જે કોઈ પણ સેમ્પલ લઈએ છીએ તો તેની અંદર અનસેફ કે સબસ્ટાન્ડર્ડ કોઈ પણ નમૂનો જાહેર થાય છે તો તેની અંદર જે છે એજ્યુડિકેશનને જે છે કેસ દાખલ કરીને તેની કાર્યવાહી કરવામાં આવે છે અને તેમાં તેને દંડ અને સજાની જોગવાઈ થતી હોય છે. અને આપ જોઈ શકો છો કે જે આ રીતે આ સિઝનની અંદર જે છે કન્ટિન્યુઅસ જે છે બધી જ મસાલા માર્કેટની અંદર આરોગ્યની ટીમ દ્વારા અલગ અલગ બધી જ મસાલા માર્કેટમાં જે છે સઘન ચકાસણી હાથ ધરવામાં પણ આવશે.
મારું નામ હર્ષાબેન. અહીંયા શ્રીરામ મસાલા માર્કેટમાં આવ્યા છો, પણ અમે અહીંયા સત્તર વર્ષ અઢાર વર્ષથી મસાલા લઈએ છીએ, પણ ક્યારેય એવું લાગ્યું નથી કે કોઈ ચાઇનાની વસ્તુ હોય, ભેળસેળ હોય, એવું લાગ્યું નથી. ભેળસેળ તો ન જ થવી જોઈએ ને. અને તમને આરોગ્ય ખાતાવાળાને એવું લાગતું હોય કે આમાં ભેળસેળ છે તો આપણે તમારે ઉપર કંપનીમાંથી બંધ કરાવવું જોઈએ ને, તો અહીંયા માર્કેટમાં ન આવે ને.